આ પરિવારના આમંત્રણને માન આપીને જેટલા પણ મહેમાનો પધાર્યા છે બધાનું આ પરિવાર વતી હું વ્યાસપીઠથી સ્વાગત કરું છું. મહેસાણાથી અમારે અરવિંદભાઈ છે. હા, અરવિંદભાઈ છે. આ પરંગણામાં ઠાકોરજી આવે અને તમે મળ્યા વગર રહી શકો તો ઠાકોરજીની માયા શું કામ નહીં. પણ એક વાતનો આનંદ મને એ છે કે કાંતિ બાપાનો આખોય પરિવાર, એના દીકરાઓ, એની એની પુત્રવધુઓ, એના એના પૌત્ર, આ બધા જ વ્યવસાયને લઈ અને રાજકોટમાં સ્થિત, પણ આટલી મોટી કથા કરવાનો અવસર એમણે પોતાના ગામડે કર્યો. કેમ? જન્મભૂમિ જનની જન્મભૂમિશ્ચ સર્ગાદપી ગરયસી. જન્મભૂમિ પ્રત્યેનું જેની લાગણી છે, જેના લગાવ છે, નહીં તો કદાચ આ પરિવાર આ કથા રાજકોટમાંય કરી શકે. સુવિધા બધી એને ઉપલબ્ધ થઈ જાય ત્યાં, છતાં પણ પણ મને એવું લાગે છે કદાચ આ પરિવાર તો રાજકોટ કથા કરે, પણ હરિપુરા વાળાઓ તમારા બધાયનું પુણ્ય પાયકું ને એટલે ઠાકોરજી અહીંયા આવ્યા છે, એટલે મારો વાલો તમને મળવા આવ્યો છે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા વૈ.
અજ્ઞાનહેતુકૃતમોહમદાંધકાર નાશં વિધાય હિતદો દયતે વિવેકઃ.
પદ્મપુરાણ એમ કહે છે, ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન. કેટલાય જન્મ જન્માંતરના પુણ્ય ભેગા થાય ત્યારે તમને આવો અવસર મળે.
આમ તો બહુ દૂર નથી, વધીને ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર હશે તમારું સિદ્ધપુર. કેટલા કિલોમીટર છે જયરામભાઈ? ત્રીસ કિલોમીટર. લો, એટલે આમ તો એવું કહેવા થાય કે મહેસાણા તાલુકામાં જિલ્લામાં ભલે કથા છે, પણ આપણે તો બિંદુ સરોવરના કિનારે બેસીને કથા કરી રહ્યા છે, માતૃગયામાં કથા કરી રહ્યા છે, જ્યાં માનું શ્રાદ્ધ થાય. સ્વયં ભગવાન કપિલ નારાયણ એમ કહેતા હોય કે માં, તમે અધ્યાત્મનો માર્ગ પસંદ કરી લો. એક વાત તો છે, ધીમે ધીમે ઠાકોરજી આમ જાય તો છે જ, સિદ્ધપુર બાજુ ધીમે ધીમે જાય તો છે. માં જો મુક્તિ જોતી હોય તો એક જ માર્ગ છે, અધ્યાત્મનો. યોગ આધ્યાત્મિક પુંસાં મતો નિશ્રેયસાય મે. યોગ, અધ્યાત્મ. આજે હરિપુરાની આ દિવ્ય ધરામાં સ્વયં પરમાત્મા નારાયણનું અવતરણ થયું છે. અને જો ભગવાન નારાયણ ન હોતા, આ ભાગવતજી જેવો ગ્રંથ જો પરમાત્મા ન હોત, તો તમને શું લાગે છે? તમે આમ ગામમાં આમ આટા મારો આને માથે લઈને? જો પરમાત્મા ન હોત, આમાં આ ઈશ્વરનું રૂપ ન હોત, તો કદાચ તમે આને ગામમાં માથા ઉપર લઈને નીકળ્યા હોત અને આમ જો નાચતા નાચતા નીકળ્યા હોત તો ગામ તમને ગાંડું કહેત કે આ તો ગાંડો થયો. હવે સ્વયં ભગવાનનું સ્વરૂપ છે, તેને યમ વાંગમય મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરે. સ્વયં પરમાત્મા જેની અંદર નિવાસ કરે છે.
આજે તમારે લોટરી લાગી છે. ઘણાને થાય એમાં ટિકિટ લીધી નહોતી તોય લાગી. અમુક અમુક લોટરી એવી હોય તમે ટિકિટ ન લ્યો ને તોય લાગે. આ તમારે આ વગર ટિકિટની છે, તમે જુઓ, ટિકિટ લીધી હોય ને તો હરિદ્વારની ગંગામાં નાવા મળે, ટિકિટ ન લ્યો તો ન મળે નાવા. અહીંયાથી હરિદ્વાર જવું હોય તો કાં તો તમારે ફ્લાઇટની ટિકિટ લેવી પડે, કાં ટ્રેનની લેવી પડે, કાં બસની લેવી પડે, કાં તમારી પોતાની કાર, પણ ટિકિટ તો લેવી જ પડે. હરિદ્વારમાં ગંગા વહે છે, એમાં નાવા જવું હોય તો તમારે ટિકિટ લેવી પડે, પણ આ તો તમારે વગર ટિકિટે લોટરી લાગી એટલે મારું ભાગવત તમને સ્વયં તમારે ઘરે નવરાવા આવ્યું છે. આજે તમને સ્વયં અહીંયા પોતાના ત્યાં આવીને કેટલું તમારું પુણ્યનો ઉદય થયો હશે. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. ભાગવતજી એમ કહે છે, તમારા અનેક જન્મના પુણ્ય ભેગા થાય ને ત્યારે તમને ભાગવતજી જેવા ગ્રંથનો તમને મિલન થાય, ભાગવતજી જેવા ગ્રંથનો તમને સથવારો મળે. દિવ્ય ઔષધિ આપણને આજે મળી છે આખા ગામમાં. પણ એક વસ્તુ મેં આજે જોઈ કે તુલભાઈ, આપણે જેટલો આનંદ આ મનોરથી પરિવારને છે ને, એના કરતા દોઢો આનંદ આ ગામના રહેવાસીઓને છે કે અમારા ગામમાં કથા છે. એના ચહેરા ઉપર ઉત્સાહ દેખાતો હતો. એક એક માતાઓના માથા ઉપર જુવારા આપેલી ગાગરને. ખૂબ આનંદ થયો મને કે ભગવાનના સામૈયા માટે તમે આટલા આતુર હતા, આટલા ઉત્સુક હતા. આજે ભગવાન તમારા ઘરે આવ્યા છે. કેદાડાના રાહ જોતા હતા, હેને, ક્યારે કથા થાય, ક્યારે કથા થાય, ક્યારે કથા થાય. આજે ભગવાન ઠાકોરજી આપણા આંગણે પધાર્યા.
કેટલાય જન્મના પુણ્યનો આ હિસાબ એના ફળ સ્વરૂપે પ્રભુ પધાર્યા છે. પ્રભુને માથે રાખીને કામ કરશો ને વાલા વૈષ્ણવો, તો પ્રભુ તમારું કામ કરશે. તમારું કામ કરશે એનો અર્થ જરાય એવો ન લઈ જતા હો કે પ્રભુને માથે રાખશો તો બરાબર ધંધો બરાબર હાલશે. અરે બીજું કાંઈ હરખું કામ થાય કે ન થાય, પણ ધંધો થાય કે ન થાય, પ્રભુને માથે રાખીને ચાલશો તો તમારો ઉપરનો માર્ગ બરાબર ખુલી જશે. અંત તો ગત્વા, જ્યાં જવું છે એ માર્ગ સુધરી જશે આપણો. ઈશ્વરને માથે રાખીએ તો આજ પ્રભુ આપણા ઘરે પધાર્યા. આ કથા એક પરબ છે, કથા એક ગંગા છે, કથા એક સરોવર છે. આ કથાને નદીની રૂપમાં આપી, કથાને પરબની ઉપમા આપી, કથાને સરોવરની ઉપમા આપી. એનું કારણ એક જ છે કે આ કથા કોઈ એક વ્યક્તિ માટે, એક જ્ઞાતિ માટે, એક યોની માટે નથી. આ કથા તમામે તમામ વ્યક્તિઓ માટે છે. આ કથા બધા જ માટે છે. આ કથા આપણને આજ ઔષધિના રૂપમાં મળી છે. નિવૃત્ત તર્શે રૂપ ગીયમાના ભવોષધાશ્રોત્ર મનોભિ રામા.
ક ઉત્તમ શ્લોક ગુણાનુવાદા.
પુમાન વિરજેત વિના પશુઘ્ના નિવૃત્ત તરસે રૂપગીય માનાદ. ભાગવતજીને ઔષધિ ન કીધી, ભાગવતજીને ભવ ઔષધિ કીધી. અને આ ઔષધિ એવી છે કે એકવાર પીવો એટલે રોગ ન જાય, ભવરોગ વયો જાય. આ સંસારમાં જે ભણીને બનેલા જે ડોક્ટરો છે એ દવા આપે ને તો તમારો તાવ જાય, પણ પાછો નહીં આવે એની કાંઈ ગેરંટી નહીં. આ દુનિયાના કોઈ ડોક્ટર તમને લખીને આપે છે કે આ દવા લઈ લો, તમારો રોગ વયો જશે, પછી કોઈ દી થાય જ નહીં એવું? ક્યારેય તમને એ એ ખાતરી ના આપી શકે કે તમે દવા મારી પાસેથી લઈ જાઓ પછી તમને રોગ જ નહીં થાય. હા, એવું કહી આનાથી તમને રોગ વયો જશે, તમારી પીડા મટી જશે એવું કહી, પણ ફરી પાછી પીડા ઉદ્ભવ નહીં થાય આવું તો નહીં કહી શકે. પણ એકમાત્ર ભાગવત ગ્રંથ એવો છે કે જે તમને છાતી ઠોકીને કહે છે કે તું એકવાર મારું સેવન કર, તને જિંદગીમાં રોગ નહીં થવા દઉં ક્યારેય. ભવો સદા શ્રોત્ર મનોભિરામાન. એક ભવનો રોગ નહીં, ભવ ભવના રોગ કાપી નાખે છે. અને એમાં આપણને કંઈક મોટી બીમારી થઈ હોય તો આપણે કેટલા ડોક્ટરો પાસેની તપાસ કરવાનું નક્કી કરીએ ને એમાં કેટલાની તો અભિપ્રાય લઈએ, હે ભાઈ મને આ રોગ બહુ થયો છે પણ કોઈ ડોક્ટર હારો બતાવો ને. આપણે મોટો મોટો ડોક્ટર ગોતતા જતા હોઈએ. અને આમે વાત બરાબર છે, જેવો રોગ એવો ડોક્ટર, એવા વૈદ્યની જરૂર પડે. તો આપણને જીવનમાં જે આ આ સંસારમાં જે રોગ લાગ્યો છે એ રોગમાંથી નિવૃત્ત થવા માટે કોઈ શ્રેષ્ઠ ડોક્ટર હોય તો શુકદેવજી મહારાજ છે, જેણે ભાગવતની ઔષધિ આપી છે. અને ડોક્ટરે બરાબર જોઈએ ને, નકર ઘણી વખત ડોક્ટર તો એવું એવા ડોક્ટરો જોયા હોય આપણે કે દવા આપ્યા જ કરે આપ્યા જ કરે, ન રોગ જાય ન દર્દી જાય.